કોંગ્રેસ દ્વારા ડેરીડેન સર્કલ સ્થિત સરદાર પટેલની પ્રતિમા સ્થિત ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના મુજબ મતદાર યાદીમાં ગોટાળા અને ચૂંટણીમાં ગેરરીતિઓ સામે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા યોજવામાં આવ્યો હતો. કોંગ્રેસ દ્વારા ડેરીડેન સર્કલ સ્થિત સરદાર પટેલની પ્રતિમા પાસે આ વિરોધ શાંતિપૂર્ણ રીતે ધરણા યોજી કરવામાં આવ્યો હતો. આ ધરણા તેઓ દ્વારા 4 કલાકે યોજવામાં આવ્યા હતા.
દેશના ચૂંટણી પંચ પર જ્યારે સવાલો ઊભા થતા હોય એની નિષ્પક્ષતા પર, ત્યારે અમારા નેતા રાહુલ ગાંધી આખા દેશમાં જે એક તો ભારત જોડો યાત્રા લઈને આખા દેશમાં નીકળ્યા અને અત્યારે બિહારમાં જે વોટર અધિકાર યાત્રા લઈને નીકળ્યા છે. કર્ણાટકમાં તમે જુઓ કે બેંગ્લોરની અંદર જે રીતે મતદાર યાદીમાં છબાડા અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ સવાલો કર્યા, એ સવાલ સીસીટીવી ફૂટેજના હોય કે જે મતદાર યાદીના અંદરના જે 65 લાખ મતદારોની વાત હોય, આ બધા સવાલો પર જ્યારે ચૂંટણી પંચ જવાબ ના આપે ત્યારે એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને ચૂંટણી પંચ કામ કરી રહ્યું હોય. આજે તમે વડોદરા શહેર હોય કે ગુજરાત રાજ્ય કે આખા ભારત દેશમાં લોકોના મોઢા પર ચર્ચા છે કે વોટ તો કોંગ્રેસને આપીએ છીએ, તો એ વોટ જાય છે ક્યાં? તો આજે ખબર પડી રહી છે ધીરે ધીરે કે ચૂંટણી પંચને હાથો બનાવીને ભાજપ સત્તામાં આવે છે. વડોદરા શહેરની કોર્પોરેશન હોય કે વિધાનસભા હોય, લોકસભા હોય, બધી જગ્યાએ ભાજપ ચૂંટણી પંચના મદદથી સત્તામાં આવી છે. ત્યારે આખા દેશમાં, ગુજરાત રાજ્યમાં, ખાસ કરીને દરેક શહેર, દરેક શહેર જિલ્લામાં અમે વોટ ચોર ગદ્દી છોડના સૂત્ર સાથે આજે કાર્યક્રમ અહીંયા સયાજીગંજ ડેરી સર્કલ આપ્યો છે. અમારા નેતા જનનાયક રાહુલ ગાંધી જે સંવિધાન બચાવવાની લડાઈ લડી રહ્યા છે, જેવી રીતે આ વોટર અધિકાર યાત્રા એમને કાઢી છે, એના સમર્થનમાં કોંગ્રેસ પાર્ટીએ આજે એ કાર્યક્રમ કર્યો છે. આ કાર્યક્રમ અમે આવનારા દિવસમાં વડોદરાની પ્રજા વચ્ચે લઈને જવાના છે, દરેક વોર્ડમાં લઈને જવાના છે. કારણ કે અત્યાર સુધી પ્રજાના રૂપિયાનો વેડફાટ થાય, પ્રજા જે વેરો ભરે એનો વેડફાટ થાય, હવે વોટનો પણ વેડફાટ થઈ રહ્યો છે. અને અત્યાર સુધી આપણે ભલભલી ચોરીના નામ સાંભળ્યા, પણ વોટ ચોરી જે ભાજપ જ કરી શકે છે એ પણ વાત આવી છે. કાર્યક્રમની અમે પરવાનગી માંગી હતી, તે છતાં તમે જુઓ કે હંમેશની જેમ પોલીસ ભાજપનો હાથો બનીને કામ કરતી એવું લાગે છે. અમે સામેથી કીધું કે ભાઈ, તમે એક કામ કરો, તમે અમારી ધરપકડ કરવા દર વખત આવી જાઓ છો ટીંગાટોળી કરવા, અમે સામેથી ચાલતા આવીને પોલીસ આવવા તૈયાર છે. પણ તોય તમે જુઓ તો છતાં અમારા કેટલાક કાર્યકર્તાઓ અમે સામેથી ધરપકડ વળી છે, કારણ કે હવે બહાર રોડ રસ્તા પર પ્રોગ્રામ નથી કરી દેતા તો શું પોલીસ સ્ટેશનમાં પ્રોગ્રામ કરીશું? એ પણ અમારો પ્રશ્ન છે. પરંતુ આ જે કાર્યક્રમ છે વોટ ચોર ગદ્દી છોડના સ્લોગન સાથે આ કાર્યક્રમ વડોદરા શહેરના અલગ અલગ વોર્ડમાં પણ થશે.